શું તમને પણ બાજરાનો રોટલો પસંદ નથી? તો આ રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો, તમે આ રેસીપીના ફેન થઈ જશો. સૌથી પહેલાં તો આપણે બાજરાના લોટમાંથી રોટલો બનાવી લેવાનો છે. તો આવી રીતે સાવ પાવડર જેવો નહીં, પણ થોડો આખો પાખો અધકચરો એવો ભૂકો કરી લેવાનો છે. તેમાં આપણે અડદના શેકેલા પાપડ છે તે એડ કરીએ. આ રોટલાને આપણે 3થી 4 કલાક અગાઉ જ બનાવી લેવાનો છે, જેથી કરીને તે ઠંડો થઈ જાય. આ રોટલામાં ઘી લગાડવાની જરૂર નથી, જેથી કરીને તે ઠંડો થાય ત્યારે તેનો ભૂકો છે એ બરાબર થઈ શકે. સાથે સાથે તેમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી અને લીલા મરચાં ઉમેરીશું. હવે આપણે તેમાં આપણા ગુજરાતી મસાલિયાના મસાલાઓ લાલ મરચું, ધાણા જીરું, હિંગ અને મીઠું છે એ એમાં એડ કરીએ. તો ટ્રેડિશનલી આ રેસીપીમાં કીટું છે એ જરૂરથી ઉમેરાય છે. માખણમાંથી ઘી બનાવતા જે કીટું વધે છે તે તમે આમાં એડ કરી શકો છો. પણ અત્યારે કીટું મારી પાસે અવેલેબલ નથી અને ઘણા લોકોને હવે આ કીટાનો ટેસ્ટ છે એ પણ પસંદ હોતો નથી. તો આજે આ રેસીપી હું કીટા વગર જ બનાવી શકું છું. જો તમે ઈચ્છો તો આમાં કીટું એડ કરી શકો છો અથવા તો સ્કીપ કરી શકો છો. અને આપણા ગુજરાતીઓના ઓલિવ ઓઇલ સમાન સિંગ તેલ કે તલ તેલને આપણે આમાં ઉમેરીશું. છેલ્લે આપણે તેમાં સેવ ઉમેરીશું. જો તમે ઈચ્છો તો તમે આમાં આલુ સેવ અથવા તો રતલામી સેવનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમને પસંદ હોય તો તમે એમાં ટમેટાં પણ એડ કરી શકો છો, પણ ટમેટામાં જે ભીનાશ રહેલી હોય છે તેના કારણે આ ચેવડાને જો લાંબો સમય રાખવામાં આવે તો તે ભીનો થઈ શકે છે. જો તમે ટ્રાવેલિંગમાં કે લંચ બોક્સમાં આ ચેવડો યુઝ કરતા હો તો તમે તેમાં ટમેટાં સ્કીપ કરજો. અમે નાના હતા ત્યારે લંચ બોક્સમાં અમને આ ચેવડો છે એ ટમેટાં વગર જ આપવામાં આવતો હતો. ઘરે જ ખાવો હોય તાત્કાલિક તો તમે તેમાં ટમેટાં એડ કરી શકો છો. જો આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારો રિવ્યૂ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો. સાથે સાથે ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં આ વિડીયોને ચોક્કસથી શેર કરો. મારા હસબન્ડને થોડો ખાટો ટેસ્ટ છે એ વધારે પસંદ હોય છે, તેથી તે આ ચેવડામાં છેલ્લે લીંબુનો રસ છે એ ઉમેરે છે. તો તમે આ ચેવડાને લીંબુની સ્લાઇસ અને કોથમીરથી ગાર્નિશ કરી અને સર્વ કરી શકો છો. તો એન્જોય કરો કાઠિયાવાડીઓની પસંદ એવો બાજરાના રોટલાનો ચેવડો.